Amrut Pushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ ભાઈ દસ દિવસ પહેલાં આવ્યા હતા અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ,
મારું પ્રજ્ઞેશભાઈ ભીમાણી, ગામ વાંકિયા, ધ્રોલની બાજુમાં.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને અહીંયા પેટમાં દુખાવો થતો, સાઈડમાં પડખામાં દુખાવો થતો.
હા,
પછી દસ દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું સાવ રેડી.
કમ્પ્લીટ.
હવ
અને એસિડિટી હતી.
એસિડિટી હતી, હા.
એસિડિટી તો ત્રણ દિવસમાં બંધ, રેડી.
ત્રણ જ દિવસમાં એ તો કમ્પ્લીટ થઈ ગયું.
હાવ એસિડિટી પછી થઈ જ નથી ને?
હવ ના ના, હાવ.
બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવા એ માંગી છીએ, કોઈ પણને કાંઈ જો આ તકલીફ હોય તો એક વખત જરૂર આવો, એક વખત ટ્રાય કરો કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા રિઝલ્ટ છે એમ.
હા, હમ તમે તમારા ઘરના લઈને આવ્યા હતા, એને રેડી થઈ ગયો.
હા, એ પછી હું આવ્યો. હા,
એને કેટલા સમયથી તકલીફ હતી?
એને ચારક વર્ષથી હતી ને મને તો પાંચ વર્ષથી હતી ને.
તમને પાંચ વર્ષ થયા. તમે આમાં એક વખત ઓપરેશન કરાવી નાખ્યું એપેન્ડિક્સનું,
હા, ઓપરેશન કરાવ્યું હતું તોય, હા, તોય કાંઈ ફેર નહોતો પડ્યો.
એવું ને એવું.
હા, એવું ને એવું હતું.
અને પછી તમારા મમ્મી આવ્યા હતા, એને કેવું?
હા, એને હાવ રેડી થઈ ગયું.
કમ્પ્લીટ. એ તો
હા, એને એક જ એક જ વખત આવ્યા, એમાં એક વખતમાં જ થઈ ગયું.
એક જ વખત ના, પછી પાછા બીજી વખત એક વખત આવ્યા હતા, એક દિવસ છોડીને મેં બોલાવ્યા હતા.
હા હા, બરોબર. હા,
એટલે કે રેડી ઉમેશભાઈ, વાંધો નથી, રેડી.
હવ વગર દવાએ, હા, પોઈન્ટ જ કર્યા, દવા નહોતી.
એને કાંઈ વગર દવાએ ખાલી એક્યુપ્રેશર પોઈન્ટ જ કર્યા. તમને તમ અમૃત પુષ્પ આપ્યું છે.
હા હા હા,
તમને કેવું લાગે આ કામ?
સો ટકા સારું છે. એક વખત જરૂર આવો, કોઈ પણને કંઈ તકલીફ હોય દુખાવાની શરીરના તો એક વખત જરૂર ચેક કરાવો અહીંયા પોઈન્ટ.
અને પરેજી સાથે તમે કર્યું એટલે પરેજી કેટલી રાખી? બહુ નથી રાખી?
બહુ એટલે રાખવી પડે, સિત્તેર ટકા તો રાખવી પડે, ત્રીસ ટકા let go થાય તો હાલે.
હા, તમે પરેજી ઓછી રાખી પણ તોય રિઝલ્ટ મળી ગયું એમ.
હા હા, મળી ગયું
પાંચ વર્ષથી આ તકલીફ હતી, એમાં જો આપણને હા દસ દિવસમાં કમ્પ્લીટ.
તોય સારું કહેવાય એમ, બહુ હેરાન થયો. હા, દસ દિવસ.
હવે તમે પહેલાં નીચે ના હોઈ શકતા ને હાવ.
હા, ના, નીચે નહીં, હવે ભોંય ટૂંકમાં ન હોય એકતા, હવે હુઈ શકીએ.
હવે હમ હવે વાંધો નથી આવતો.
હા
ટૂંકમાં જાજી વાર હુઈ શકો હવે.
હા હા, રેડી.
રેડી. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.